જમ્મુ અને કાશ્મીરના કુલગામમાં અચાનક પૂરથી ફ્રિસલ-ખુદવાની માર્ગનું ડાયવર્ઝન તૂટ્યું. જમ્મુ અને કાશ્મીરના કુલગામ જિલ્લામાં ભારે વરસાદને કારણે અચાનક આવેલા પૂરથી ફ્રિસલ-ખુદવાની માર્ગ ડાયવર્ઝન તૂટી ગયું છે, જેના કારણે આ માર્ગ પર ટ્રાફિક બંધ કરવામાં આવ્યું છે. આ ઘટના સ્થાનિક પરિવહન અને રોજિંદા જીવનને અસર કરી રહી છે. ભારે વરસાદને કારણે આવેલા અચાનક પૂરથી ડાયવર્ઝન તૂટી જવાથી સ્થાનિક લોકો અને વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સત્તાવાળાઓ દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવી રહ્યા છે, પરંતુ હાલ ટ્રાફિક બંધ રહેવાના કારણે લોકોને વિકલ્પ માર્ગોનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી છે. સ્થાનિક પ્રશાસન અને રાહત ટીમો સ્થિતિને નિયંત્રિત કરવા માટે કાર્યરત છે. ભારે વરસાદને કારણે આવેલા અચાનક પૂરથી ડાયવર્ઝન તૂટી જવાથી સ્થાનિક લોકો અને વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સત્તાવાળાઓ દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવી રહ્યા છે, પરંતુ હાલ ટ્રાફિક બંધ રહેવાના કારણે લોકોને વિકલ્પ માર્ગોનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી છે. સ્થાનિક પ્રશાસન અને રાહત ટીમો સ્થિતિને નિયંત્રિત કરવા માટે કાર્યરત છે. ભારે વરસાદ અને અચાનક પૂર જેવી પરિસ્થિતિઓમાં લોકોની સુરક્ષા અને સુવિધા માટે તાત્કાલિક પગલાં લેવામાં આવવા જરૂરી છે.